સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં ચલાલા નગરપાલિકાની ચૂંટણી આવે પહેલા જ અહીંયાના પ્રમુખે રાજીનામું આપી દીધું છે, જેના કારણે અહીંયા સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તેવામાં અહીંયાના નગરપાલિકાના પ્રમુખના પતિ વનરાજભાઈ વાળાની પ્રતિક્રિયા પણ આ સમગ્ર બાબતે સામે આવી છે. તેમણે કહ્યું કે પાલિકામાં 24 બેઠકો ભાજપને આપી લોકોએ વિશ્વાસ વ્યક્ત કરેલો છે. 22 કરોડની રકમ પાલિકામાં હોવા છતાં સભ્યોમાં આંતરકલહ છે તેવું પણ તેમણે કહ્યું. 5 મહિનામાં સભ્યોના અસંતોષથી રાજીનામું આપવામાં આવ્યું તેવું વનરાજભાઈએ કહ્યું છે. પાણીના સંપ, બ્લોક રોડ જેવા મુદ્દાઓ પણ અહીંયા છે.
8 મહિના જેવો સમય વહી ગયો ત્યારે ચલાલા નગરપાલિકામાં હજી એક પણ વિકાસના કામો ચાલુ થયા નથી. પ્રમુખ તરીકે, જવાબદાર વ્યક્તિ તરીકે જો વિકાસના કામો થતા ન હોય તો ગમે એવું પદ હોય તે પદ ઉપર રહીને આપણે એનો કોઈ મતલબ થતો નથી. તો આજે હું ચલાલા શહેરની સૌ જનતાને કહું છું કે હું ચલાલા નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપું છું.